મધ્યપ્રદેશથી લગ્ન પ્રસંગ પતાવી પરત આવતી જાનમાંથી દુલ્હનનું કરાયું અપહરણ. દાહોદના ભાટીવાડા ગામની જાન મધ્યપ્રદેશના ઝાબુઆના ઝાલાપાડા ગામે ગઈ હતી. લગ્ન પ્રસંગ પૂર્ણ કરી પરત જાન મધ્યપ્રદેશની બોર્ડર પાર કરી ગુજરાત બોર્ડરના Dahod પાસે આવેલા બોરડી ગામ નજીક આવી પહોંચી હતી. તે દરમિયાન બોરડી નજીક મોટરસાયકલો ઉપર ઘાતક હથિયારો લઈને આવેલા વીસ જેટલા ઈસમોએ દુલ્હનની ગાડી રોકી ડ્રાઈવરને ધાકધમકી આપી દુલ્હનનું કર્યું અપહરણ. Dahod પોલીસે સમગ્ર ઘટનાની જાણ થતાં એલસીબી સહિત પોલીસ ટીમનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. કન્યાનું અપહરણ કયા કારણોસર કરાયું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
ઘટના હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. દોઢ બે વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી સાત આઠ વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર વીસ પચીસ ઇસમો હતા, એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને અહીંયા અહીંયા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.